Vadodara Vishwamitri નદીના જળસ્તરમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં સતત વધારો થતાની સાથે જ હવે તંત્ર પણ અલર્ટ છે. વિશ્વામિત્રી નદીની જળસપાટી પહોંચી છે 21 ફૂટે. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીથી હવે 5 ફૂટ દૂર છે. પાણીની સતત આવકથી આજવા ડેમના પણ 62 દરવાજા બંધ કરવામાં આવ્યા છે અને બીજી તરફ 212.90 ફૂટે જ આજવાના 62 દરવાજા બંધ કરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં હવે પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે.
વડોદરાની વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. બપોરે 12 વાગે વિશ્વામિત્રી નદીનું જળસ્તર 21 ફૂટે પહોંચ્યું છે. 26 ફૂટ વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છે, તેનાથી 5 ફૂટ દૂર છે અને એટલા માટે જ ધીમે ધીમે હવે વડોદરાવાસીઓની ચિંતા પણ વધી ગઈ છે. વિશ્વામિત્રી નદી 21 ફૂટે પહોંચતા તેના નીચાણવાળા જે વિસ્તારો છે, ખાસ કરીને પરશુરામ ભઠ્ઠા, આ ઉપરાંત સયાજીગંજ, કારેલીબાગ સહિતના કેટલાક ભાગો, વડસર વિસ્તારના ભાગો, ત્યાં પાણી પ્રવેશી ચૂક્યા છે અને એટલા માટે જ રેસ્ક્યુની પણ જો જરૂર પડે તો વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર તેની માટે પણ સજ્જ છે. લોકોને સલામત સ્થળે ખસી જવા વડોદરા મહાનગરપાલિકા દ્વારા સતત અપીલ કરવામાં આવી રહી છે. આ તરફ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરના 62 દરવાજા જે છેલ્લા 3 દિવસથી ખુલ્લા હતા તે મોડી રાત્રે 1 વાગે બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 212.50 ફૂટે આજવા સરોવરનું લેવલ લઈ જવાનું હતું, પરંતુ વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં સતત વધારો થતા આજવા સરોવરના 62 દરવાજા બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યારે આજવા સરોવરના જે ડેમ છે તેની જે સપાટી છે એ 213.5 ફૂટે છે અને તેમાં પણ ઉપરવાસમાં વરસાદને કારણે અને 62 દરવાજા બંધ કરવાને કારણે સતત વધારો નોંધાઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીનું જે રીતે જળસ્તર વધી રહ્યું છે તેને કારણે સ્વાભાવિકપણે તેને અડીને આવેલા નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં હવે પાણી પ્રવેશવાનું શરૂ થઈ ચૂક્યું છે. જો કે વડોદરા મહાનગરપાલિકાનું કહેવું છે કે તેઓ ફ્લડ મેનેજમેન્ટ કરી રહ્યા છે, ચિંતાનો કોઈ વિષય નથી. જરૂર પડે તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવા માટે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સજ્જ જણાઈ રહ્યું છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, ટીવી.